કઈ લાકડા નથી લે આમાં તો.
આવા લાકડા હોય કઈ.
તઈ હું તું તું અહીં લાકડા બાકડા પડ્યા છે. લો
એટલે ભાઈ લાશ પડી ભાઈ.
ઓય ટકી લાગે. ફોન કરવો પડે ભાઈ છે. ફોન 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 સીડી ફોન કરું. ક્યાં ગયો નંબર? હલો
એ ઘડીક ઉભા રહ્યો ને, પણ હવે કાંઈક આવ્યું છે કોણ?
હેલો, ઓલો નામ ઓલો ઓલો હા જાપડા.
ઝાપડા ઝાપડા સાહેબ.
હાલો બાઠિયો, હું બાઠિયો બોલું છું. તમે જાપડો સાહેબ બોલ.
હા, જાફડો જ બોલું છું. હવે હું હાલી નીકળું તું, તારે કામ શું છે ઈ કે ને?
આ કોક ઠોકીને વયું ગયું છે.
શું ઠોક્યું છે પણ?
ઠોકીને એટલે ઠોકીને અહીંયા લાશ પડી છે, લાશ અહીંયા.
લોકેશન નાખ તારું, હાલ હવે ફટાફટ હો.
હા હા, આ લોકેશન નાખો. હાલો.
કેનો ફોન હતો સાહેબ? કોઈક બાઠીઓ કરી નતો અને ન્યા એમ કે છે કે મર્ડર થઈ ગયું છે ને લોકેશન નાખે એમ છે, તો આપણે જવાનું થાય છે. લોકેશન તમે કહેતા જ બતાડી દઉં.
બતાવો ને, એનું લોકેશન છે.
લોકેશન આવી રીતનું કઈક સાહેબ. ઈ હમ ઓહો, મારું દીકરું કાંઈ મગજમાં જોયું નથી ને તમે કઈ?
ના, કાંઈ નથી જોયું એટલે
લોકેશન આમાં આવે છે આ રીતનું. આપણે અહીંયા જવાનું છે. ફાઈનલ.
હાલો માન કરી
હાલો નીકળો, હાલો ફટાફટ. હા, ટીમને બોલાવી દો કઈક. હાલો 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 હાલો. આય આય. ઓહો, આવું બધું હલ બને સાહેબ? ધીરે હો, અહીંયા જ છે ને.
કરતા નહીં ક્યાં. આપડે સાહેબ ધ્યાન રાખીને કે આમાં સફાઈ જવા એટલે.
હા, ખબર પડી નથી હો.
આપણા સાહેબ નિરાય જાઓ ને આપણા સાહેબ પડે પડે નથી ને?
પડે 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 હવે થોડાક આ સાપડા છે, અંધાને સપડાવી નાખું. હાલો હાલો જલ્દી, ઓલો બાઠિયો ક્યાં મળશે?
હજી નહીં આવ્યા ભાઈ. હા, નવરી ની પગાર લેશે તી એમને દઈ દેતા છે ને સરકાર પગાર દેતા હાવ.
હાલો હાલો,
કા સાહેબ બેસી કા ગયા?
મારા દીકરા ઉપાડી લે તો ખરું કહેવાય હો. હવે સાહેબ હું તમારો બાપ જેવડો છું કે નહીં?
હાલો તો ખરી.
હાલો આવું યાર બહુ ગરમી થઈ ગઈ, એટલું બધું આખું છે.
શું છે સાહેબ? ના ક્યાં ક્યાં સાહેબ બનાવ્યા?
કોણ જાણે આમ નહીં મારો દીકરો. આ બાઠિયું હવે છે આમાં કે બાઠિયો હતો તો હવે તો યાર. હા
આમાં કોઈ દેખાતું નથી આ બાજુ કોઈ.
હાલો
એરિયા એરિયા
પાણી તો લાવ યાર.
સાહેબ હાલો નહીં હવે તમે પણ હાવ.
એ મારો દીકરો રે હવે દિલવા દે શ્રી.
એના ભાગે આઠ બી ચાલુ પોસ્ટ કરું.
હા હાલા હવે કર્મમાં આવી ગાડી.
સાહેબ સાહેબ તમે આમ કેમ હાલો છો?
તારી ભાભી ના ઘા છે, ભાભી હોય ને ખબર હોય ભાઈ.
હાલો લે કઈ વાંધો નહીં, હાલો તમારે એમ.
અલે બાઠિયા, તું બાઠિયો છો ને? હાલ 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 હાલ,
એટલે હા હા હું જ સવાલ હાલા છે આપણા સાહેબ. અહીંયા લ્યો,
ક્યાં છે બાઠિયા?
આમ પડ્યો.
હાલ બતાવ.
અહીંયા અહીંયા જો જો અહીંયા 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 જો જો સાહેબ જો જો.
લગભગ ચેક પડ. જો જો સાહેબ, જો જો જો, બરોબર છે, બરોબર બરોબર છે. અલે ઢાંગા એની તપાસ કરો. અલે સુસરા જલ્દી કર.
હાલો હાલો સાહેબ હાલો.
આનું નામ સુસરો.
હાલો
અલે બે તું ભલે ભલે છે.
ઊભી હું ગયા એ તો માન માન કેસ મળ્યો. અલે એને લઈ લ્યો ઉપાડીને કાઢો કઈ કઈ.
ઓલી બાજુ ઓલી બાજુ.
અલે એ અમે મદદ કરાવી ને આમ હાલ હું નીકળ્યું બાઠિયા તે તો બાઠિયા બાઠિયા જેવું જ કર્યું આ તો.
એ હું નડીશ, મારા નિશાન આવી જા. એટલે પા મારો નિશાન આવી જા, મારે નથી ફસવું. જા કરો જાઓ.
અલે એને ઉપાડીને લઈ લ્યો, તમારો એક જ છે સુસરો કાફી.
મારો ને લીધું સડાવો ને
હાલો હાલો હાલો
ઓલા ભાઈ રે વજન છે સાહેબ આમાં.
આઈ તો લાગ્યો ભાઈ.
હાલો હાલો ચેક કરે, ચેક કર.
એ સાહેબ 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 સાહેબ,
હું ચેક કરવું છે એમાં?
કોણ છે આ?
હું દેખ
ગુરુ નો માનો તો એક વાત કહું.
બોલો.
એ સાહેબ, ગુરુ નો માનો હું જાઉં.
જાવું હોય તો જા, જરૂર પડશે એટલે પાછું આવવું છે હો.
હા હા, કા પણ અમે તો મદદ કરી. અલે અલે જડિયા,
હા એ મદદ કરાવી હોય તો ફસાઈ જાઓ હદાય. કાંઈક તો ગડબડ છે કે નહીં આમાં?
લાગે સાહેબ મને.
વાહ ઓલો કઈક પ્રૂફ પડ્યું લઈ લે તોય.
હા સાહેબ.
શું કર્યું સાહેબ?
હાલ જલ્દી કર.
આ તો માવાને કાગળ
સાહેબ કાગળ મારવાનું છે.
માવો ખાઈને કોકે ઠોકો લાગે છે.
લાગે છે તો એવું જ.
માવો ખાતો ખાતો મેરો માવો ખાઈને મરી ગયો સાહેબ.
આ પીરો કેમ પડી ગયો?
ઓછામાં ઓછા ચાર પાંચ દી થઈ ગયા સાહેબ.
સાહેબ આમાં કૂતરા ઘા મારી ગયો.
એ હું ચેક કર્યું ખબર તમને?
હમ એવું છે.
ઘરમાં આવો, ઘરમાં આવો. હાલો વાંધો નહીં, આ હતું લઈ લ્યો પ્રૂફ આપણો. હાલો મેડિકલમાં લઈ લ્યો.
આ મારો સાહેબ.
હાલો આને મોકલી દે ને મારા વાલા.
આના હાલો સાહેબ, લે હાલો સાહેબ, હાલો હાલો.
હવે બંધ થઈ ગયું લાગે છે. હાલો દાદી.
હમ
એક માવા હાટું થઈને મર્ડર થયું એવું લાગે છે મને.
લાગે તો એવું સાહેબ.
સાહેબ માવાનું કાગળિયું શેનું હોય છે?
મારું નો કરી નાખે મારા હારા. તો હાલો હવે ગોતવાનું થાય છે ફટાફટ હવે. એ હાલો
હાલો
છે તો આમાં જ સાહેબ.
એમાં જ છે, એમાં અંગૂઠાય છે, આંગળીયું છે.
એ તમે બુરા.
હાલો
હાલો
કાલે પાછું. હાલો સાહેબ.
ઉતારવો જો હે મારા કાકા.
સાહેબ પડો નહીં ગયા મેં ક્યાં.
હા
અબે થાય બેહાઈ નહીં હો દાદા ઘડી.
હા.
હું કા તારો ડોહોલ માવા હાટુ આપણે ઓલાનું ખૂન કરીને તને ખબર નથી? કાંઈક તો કહીશે ને આપણી માથે. એક કામ કરે, આપણે ભાગ યાર ઉપર.
આવી ગયું, આવી ગયું.
આવી ગયા આવી ગયા ભાઈ ભાઈ. એટલે હાલ ને હું ઓલા પોતી ગયા છે, સડી ગયા. હાલ કઈ હાલ.
હલો.
ઢાંગા સુસરા લેજે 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 લેજે, એવું લઈ છે. ઢાંગા સુસરા લેજે લેજે લેજે.
એ સાહેબ, સાહેબ રેવા દેજો સાહેબ, મને રેવા દેજો સાહેબ.
આવડા જ છે.
હું નતો સાહેબ, હું નતો સાહેબ, હું નતો સાહેબ.
હું નતો, હું નતો.
એ સાહેબ, હું નતો સાહેબ,
જવા દ્યો, હું નતો.
બસ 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 બસ. હાલો આગળ ખબર ઈવડાઈ જ છે.
એ મૂકું હવે, એ મૂકી દે.
મારા હાથમાં આવ્યા.
મારા રોયા થકવી નાખ્યા હાવ જોઈ હાલો હવે તારો વારો છે.
એ સાહેબ જવા દો ને સાહેબ, એમ ના હાલે સાહેબ, જવા દો. અમે કાંઈ નથી કર્યું. અમે કેને
લ્યો સાહેબ, લ્યો
સાહેબ, હું નતો સાહેબ, હું નતો.
લ્યો સાહેબ, એને લ્યો જરીક, લ્યો એને લ્યો.
એ સુસરા, એને એક એક ખબર દઈ દે, આગળ ખબર પડી જાય.
તમે જવા દો ને સાહેબ, જવા દો ને સાહેબ. એ સાહેબ જવા દો સાહેબ, સાહેબ, સાહેબ,
એ સાહેબ, હું નતો સાહેબ, હું નતો સાહેબ, હું નતો.
અરે મારે ઢાંગા.
સાહેબ, નહીં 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 નહીં
હવે બોલવું બોલો. હા
હાલો હવે એ
સાહેબ જવા દો સાહેબ.
રે મનમાં
સાહેબ સાહેબ રેવા દે સાહેબ, મરી જાય સાહેબ. એ સાહેબ એ મરી જાય સાહેબ. એ ઓલાને થઈ ગયા આનું પોટપટ
મૂકી દે, મરી જાય.
હા.
આમ કેમ હાવ
હું થયું સાહેબ? એ સાહેબ
મને મારી બાઈ યાદ આવી ગઈ હતી ભાઈ.
હાલે લે.
સાહેબ અહીંયા બીજું સાહેબ થઈ ગયા. હાલે
માની ગયા છે, માની ગયા. હાલો માની જાવ હવે.
હવે કહી દો આ સાહેબ ખતરનાક.
હવે યાદ આવ્યું કે કાંઈ? સાહેબ અમે કહી દે સાહેબ, સાહેબ હવે કઈ
સાહેબ નું ઘરમાં નથી હાલતું પણ બાયણે બહુ હાલે, તમને ખબર છે?
હવે બેહી જાવી બોલો છો. હાલ હાલ, હું થયું તું હું થયું તું કોણ હતો ઈ તારો?
સાહેબ અમારો દોસ્તાર હતો સાહેબ.
દોસ્ત હતો સાહેબ.
હે
એટલે હું બોલો છો તમે માર્યો એને?
બોલો કાકા.
એક માવા હાકુ દીધો નહીં અમને માવો.
કેમ સાહેબ બરોબર ને?
હું તું આખું સંભળાય તો આખું સંભળાય, આખું સંભળાય. વાલો
સાહેબ અમે જાતા હતા.
માવો ભાઈ નથી હો ભાઈ, મારા બાપા મને દસ રૂપિયા આપે છે આખો દી. માવો નહીં મળે. નહીં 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 નહીં, માવો નહીં મળે.
એ જીરીક દે ને માવો. એ માવો હું તારું હોઈ જાય, મરી ગયા.
માવો નહીં મળે, માવો નહીં મળે. તમારે થાય ને એ તોડી લેજો, જાઓ.
આનું છે ને માવો તો ખાવો છે આપણે, ઉપાડ લેવો.
બહુ થઈ ગયો.
કેતો નહીં ચાલ.
માવો તો હું દેવાનો જ નથી. લ્યો, મારા આના માથે માવો છે, જાઓ. નથી દેવો મારા માવો.
દઈ દો તો જે પૂછે એવો દોસ્ત
આવું કઈ થાત. કેવો દોસ્તાર હતો યાર.
માયનો જ નહીં.
મારો જી બરાબર હું કરું?
નો માય માવો કઈ ને ગોતો રેલે કે આપણે બેને થઈ જાહે.
ઈયો હા પૂરું થઈ ગયું. બેઠા આ ખાડા નાખી.
હાલે ઉપડા નાખી.
ઓલું માવાનું કાગળ હતું ને ત્યાં નાખી દઈએ આપણે, કારણ કે માવો એટલો વાલો હતો, આ કાગળ નો લઈ દઈ દે, કાગળ નથી જોતો.
એક માવા હતું અને કેટલું કરી નાખ્યું.
તો તમને હવે
આગળ નાખ્યું તો તમને ખબર પડી ને
એમ નહીં, તમને હવે એક માવાની સજા કેવડી મળશે ને એ હવે તમને ખબર પડશે.
ના સાહેબ,
તમને જેલમાં માવા મળશે. હાલો હવે.
હાલો જવા દો ને સાહેબ, થઈ ગયા મારે. બીજી વાર નહીં કરીએ સાહેબ.
સાહેબ મામાનો દોસ્તાર હતો.
જેલમાં માવા ખાધો તમે.
તો આ વિડીયોમાં તમને શું જોવા મળ્યું છે કે કોઈ દોસ્તાર માવો માંગે તો એને દઈ દેવાનો, બાકી આવી રીતનું બની જાય હો.
હા, એક માવા હાટું થઈને બધાની પૂરું થઈ ગયું.
ખવડાવી જ દેવો. માવાની કિંમત નથી, વીસ રૂપિયા કિંમત છે, પણ કેવડી આ કિંમત ભોગવવી પડશે હવે.
આમ તો ફાંસીની લાગશે.
એક માવો ક્યાં સુધી તમારું લેલિંગ ઉતારી શકે તમને ખબર ન પડે. મર્ડર સુધી
આપણા વિડીયોને આપણા વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને કમેન્ટ કરજો.
કરજો. એવો વિડીયો લાગ્યો.
બાકી.